તારીખ 4 જૂન ને 2024ના vlog નંબર 3માં તમારું ફરીથી સ્વાગત છે. Welcome back to my foodie family. I hope કે તમને આગળના બે વ્લોગમાં મજા આવી હશે ને ફરીથી આજે આપણે રેડી થઈ ગયા છે અને આજનો પણ પ્લાન કંઈક એવો છે કે આજે આપણે ફરીથી પાર્લરે જઈ રહ્યા છે. સાંજ સુધી તો આપણે ત્યાં જ રહેવાના છીએ, પછી સાંજે કદાચ ફૂડી પ્રતિક દવે સાથે આપણે એક શૂટમાં, કેફેના શૂટમાં જવાનું છે. તો હું રેડી થઈ ગયો છું, તો હવે આપણે થોડાક ટાઈમમાં જઈએ પાર્લરે. બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી અત્યારે આપણે ફરીથી પહોંચી ગયા છે પાર્લરે. ગુડ મોર્નિંગ મામા.
Good morning.
કંઈ નહીં, હવે આજે આખો દિવસ પણ આપણે અહીંયા જ મજા કરવાની છે અને જોડે આપણા ફઈનો છોકરો પણ આજે થરાદથી અહીંયા આવ્યો છે, તો એ પણ આપણી સાથે અહીંયા આગળ આજે પાર્લરે રહેવાનો છે. અત્યારે આપણે ફરીથી બપોરે લંચ લેવા માટે આવી ગયા છે. મસ્ત સબ્જી બનાવે છે, સેવ મસાલા તડકા કરીને કરીને એકદમ જોરદાર. કાલે આપણે એમનો પુલાવ ખાધો હતો જે એકદમ ટેસ્ટમાં એકદમ મજા આવી ગઈ હતી. તો આજે આપણે ફરીથી એમની આજે સેવ મસાલા સબ્જી અને રોટી ટ્રાય કરવાના છે. જોરદાર બનાવે છે. ઘોડાસર બીઆરટીએસના બસ સ્ટેન્ડની બાજુમાં. જુઓ કેવા ભડાકા કરે છે જોરદારના. બીઆરટીએસ ઘોડાસરના બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે છે રાજ પરોઠા હાઉસ કરીને, ત્યાં આગળ તમને મળી જશે. બપોરના 3 વાગ્યા છે અને ગરમી બહુ મજબૂતની એકદમ છે, જોરદારની, અને પાર્લરે બહુ કામ છે નહીં, એટલે આપણે મસ્ત મેંગો ડોલીની મજા માણીએ છીએ બેઠા બેઠા.
હવે હું ખાલી
5:30 વાગી ગયા છે ને હવે હું ઘર તરફ જઈ રહ્યો છું. હવે ઘરે જઈશ અને સાંજે પ્રતિકભાઈની સાથે જવાનું છે આપણે કુદરતી કહુંબામાં શૂટ માટે. તો હવે ઘરે જઈશું, થોડાક ફ્રેશ થઈશું, ચા નાસ્તો કરીશું, પછી મળીએ પાછા. અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ અને 7:30 જ્યાં જવાનું હતું પ્રતિકભાઈ, આપણે અત્યારે 9 વાગે જ્યાં જઈ રહ્યા છે કુદરતી કહુંબામાં.
હમ એ તો ભાઈ
ત્યાં પ્રતિક Frankie man.
નહીં, ફ્રેન્કી મેનમાં. Yes, the Frankie man પેલી એક ફાસ્ટફૂડની શોપ છે કે જે અહીંયા હતી પેલા આ બાજુ સુપ્રિયા પાસે.
અચ્છા, અહીંયા આગળ મેં જોઈ છે એ તો આગળ આ રસ્તા ઉપર સીધી છે, તો ત્યાં જવાનું છે એમ.
હમ હા, પણ હવે હવે નહીં, હવે એ શિફ્ટ થઈ છે Mango cinema, Mango plus cinema છે ને ત્યાં.
હા હા, અચ્છા,
ત્યાં ગોવિંદા, જો પેલો ગોવિંદા જેવો હતો.
ના ના, ગોવિંદા નતો. તો આપણે અત્યારે ક્યાં જવાનું છે?
Mango plus cinema, Naroda.
Naroda, Frankie મેનનો shoot.
Frankie મેનમાં shoot માટે. પછી ફોન કરશું પેલા ચિરાગભાઈને આની માટે, કુદરતી કમો માટે.
હમ,
ભીડ ભીડ નહીં હોય તો જઈશું, નહીં તો પછી આવતીકાલે.
બરાબર.
અને આવતીકાલે તારી માટે સરપ્રાઈઝ છે.
મારા માટે?
હા, કાલે એક શૂટ છે રિસોર્ટનું, Dehgam.
હમ હમ હમ,
Full day, one day picnic. તો ફ્રી હોય તો તું આવજે.
બરાબર, વાંધો નહીં, ટ્રાય કરીશ. હવે ઘરે જઈને પૂછું પછી ખબર પડે.
હા, આખો દિવસનું શૂટ છે. સવારે 8 વાગે નીકળવાનું અને સાંજે 7-8 વાગે ઘરે આવવાનું.
હમ, બરાબર.
એટલે પૂછી લેજે.
કંઈ નહીં, જોઈએ હવે ઘરે પહેલાં પપ્પાને પૂછવું પડશે, જો કામ કંઈ નહીં હોય તો પછી આવીશ.
હમ.
આજે કેમનું રહ્યું આખો દિવસ? પેલા હિતેન ભગતના ઘૂઘરા આવી ગયા?
ના ના, એ નહીં યાર, ગરમી સખત હતી ને, તો પહેલાં હું ગયો અહીંયાથી નવરંગપુરા, ત્યાં એક આઈઆઈએમ કરીને એક ઇન્સ્ટિટ્યૂટ છે, આઈઆઈએમ કરીને, એનું શૂટ કર્યા પછી હું ગયો દેવભૂમિ પાણીપુરીનું શૂટ કરવા માટે. ત્યાંથી હું ગયો વૈષ્ણોદેવી, એક કાર પેલો ડિટેલિંગ સ્ટુડિયોવાળાનું કરું છે, એનું શૂટ કરવા માટે. પછી ઘરે આવ્યો, થાકી ગયો હતો, તો હવે ફ્રેશ થઈને પછી પાછા જઈએ શૂટ કરવા માટે આનું.
બરાબર બરાબર.
મજા આવી.
આજે તો મારે પણ વધારે કંઈ વ્લોગમાં આવ્યું નહીં. આખો દિવસ હું પણ પાર્લરે હતો સવારથી તો સાંજ સુધી. પછી હમણાં 6:30 7 વાગે જ ઘરે આવ્યો.
અહીંયા હતું પેલા ઓલા ફ્રેન્કી પાછળ
અહીંયા આગળ.
છે હો બધી.
હે ને.
હમ.
આ છે દિલ્હીના ફેમસ કયા કયો
ખત્રી ફોન લે.
પોપકોર્ન મોમોઝ.
પોપકોર્ન મોમોસ.
પોપકોર્ન મોમોઝ. કેવા છે પ્રતિકભાઈ ટેસ્ટમાં?
સ્ટફિંગ સારું છે.
હવે પ્રતિકભાઈ ટેસ્ટ કરે એટલે પછી ખબર.
આ તીખી ચટણી છે કે ગળી ચટણી છે?
ખજૂર આમલીની શેઝવાન ચટણી.
આમ લસણીયો ટેસ્ટ આવે પણ આમ ગળી લાગે હે.
સોફ્ટ છે.
ઈશાન કે તું બંધ કર કે બ્લોગ, કે મારે ખાવું છે.
અને આ મેયોનીઝ સાથે જોઈએ. ચટણી ઠીકઠાક છે બંને, પણ સ્ટફિંગ મસ્ત છે.
સ્ટફિંગ સારું છે.
લે, તું ટ્રાય કર લે.
હવે આપણે પોપકોર્ન મોમોઝ ટ્રાય કરી રહ્યા છે, દિલ્હીના ફેમસ.
એક રાખજો ખાલી, મારે શોર્ટ લેવાના હતા.
મારે ખાવાનું.
ટ્રાય કરીએ.
કેટલાની પ્લેટ છે?
પ્રતિકભાઈ સાચું કીધું.
ગળી લાગે ચટણી, તીખી નહીં. સેવ અને કાજુ, કાજુ સેવનું ગાંઠિયા, ગાંઠિયા સેવનું શાક,
કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયા.
લો ભાઈ, તમે ખાઈ લો. ઘરે જમીને આવ્યા છીએ, આ તો ખાલી જસ્ટ ટેસ્ટ કરવા માટે. હવે શૂટમાં જ્યારે શૂટ કરવા માટે આવ્યા ત્યારે કંઈ ખાધું નથી.
મેં નહોતું ખાધું, હું ઘરેથી ભૂખ્યો આવ્યો હતો. હું તો શાંતિ મસ્ત પેટ ભરીને જમવાનું હતું અત્યારે તો. કેવું છે? જોરદાર.
રસાવાળા કરતાં મને લચકો બહુ મસ્ત મજા આવે. પેલું બધા મસાલાનો ટેસ્ટ આવે. ગ્રેવી પેલું પાણીવાળામાં શું થાય કે બધો મસાલો પાણીમાં જતો રહે. મસ્ત એમ્બિયન્સ છે, ઠંડકમાં બેઠા છીએ, મજા આવે છે.
હવે આપણે પણ ટેસ્ટ કરીએ.
ડન.